આ પીપળાનો છોડ 58 ઇંચ છે લાંબો. તારીખ 14 જુલાઈ 2025ના રોજ આ બધા તુલસી ઉગેલા છે આ તરફ, પશ્ચિમ દિશા તરફ. અને આ મોગરાના છોડ છે અને અહીંયા પીપળો ઉગાડ્યો છે. અને આ તરફ બારમાસીના છોડ છે અને એક તુલસીનો સરસ છોડ છે. પછી અહીંયા પણ થોડા તુલસીના છોડ ગ્રો કરી રહ્યા છે.
આ 3 ફૂટનો છે.
3 ફૂટ છે.
37 ઇંચ થાય.
37 ઇંચ છે. તારીખ 14 જુલાઈ 2025.
હા.
તારીખ 14 જુલાઈ 2025. આ 2 ફૂટનો, હા, શું 2 ફૂટ? 2 ફૂટ છે. અને તે શું કીધું, ડાળી લેવા જઈએ તો?
બસ ત્યારે 2 ફૂટ થાય ને તો લીલા પાન સુધી 22 ઇંચ.
લીલા પાન સુધી 22 ઇંચ અને બીજી જે ખાલી ડાળીઓ છે ત્યાં સુધી 24 ઇંચ. તારીખ 14 જુલાઈ 2025. આ પહેલો છોડ 5 ઇંચ. પીપળાનું પાન ઊંચું કરીએ ત્યારે 5 ઇંચે પહોંચે છે. આ બીજો છોડ એ 3 ઇંચ.
4 ઇંચ. 4 ઇંચ છે ને?
3 ઇંચ. બીજો છોડ 3 ઇંચ.
હા.
હા, અહીંથી મૂક ટેપ, બસ મૂક ટેપ. આ ત્રીજો છોડ છે એ 7 ઇંચ ઊંચો છે. આ ત્રણે ત્રણ છોડ આપણે આપણા કુંડામાં ઉગાડ્યા હતા એ છે.
આનો જબરદસ્ત ગ્રોથ છે.
આ ચોથો છોડ
એ 8 ઇંચ.
9 ઇંચ.
9 ઇંચ, ઓકે, 9 ઇંચ.
આ ચોથો છોડ જે છે એ 9 ઇંચ ઊંચો છે. આ પાંચમો છોડ 5 ઇંચ ઊંચો છે.
5 ઇંચ.
આ છઠ્ઠો છોડ 4 ઇંચ ઊંચો છે. ખૂબ વરસાદ આવ્યો હતો એટલે પાણીમાં પડી ગયો હતો. આ સાતમો છોડ 7 ઇંચ.
6 ઇંચ. 7 ઇંચ.
7 ઇંચ ઊંચો છે.
ઓછું કે 6.
એટલે 6 ઇંચ. સાતમો છોડ 6 ઇંચ ઊંચો છે અને આઠમો છોડ 3 ઇંચ ઊંચો છે.
3 ઇંચ.
આ બધા પાંચ છોડ જે છે પછીના, એ આપણા અંડરગ્રાઉન્ડ ટાંકી પાસે ઉગેલા, એમાંથી લઈ અને આપણે આપણા નૈઋત્ય ખૂણામાં ઉછેરેલા અને પછી ત્યાંથી લઈને આ થેલીમાં નર્સરીની જેમ શિફ્ટ કરેલા.
આ એક મોટો છે ને?
હા.
આ કુંડાનો છે ને, આ એમને એમ ત્યાં ઉછરી ગયો હતો. આ 9 ઇંચ થયો હતો ને?
હા.
એટલે હવે આ જોઈએ, મહિના દીમાં વધી જાય છે એક ફૂટ જેટલો.
હા, જોઈ લેશું.
તો કામ થઈ ગયું.